Surat શહેરમાં એકદમ વાયરલ થયેલા વોલ્કેનો વડાપાવ માટે વડાનો મસાલો બનાવવા 4થી 5 તીખા લીલા મરચાં, આદુ, લસણની કળી, મીઠું, જીરું, લીમડાના પાન અને કોથમીરને ગ્રાઇન્ડ કરીને આ રીતની અધકચરી પેસ્ટ તૈયાર કરી લઈએ. 500 ગ્રામ જેટલા બાફેલા બટેટાને મેશરની મદદથી મેશ કરી લઈએ. વઘારિયામાં થોડું તેલ, રાઈ, જીરું, હિંગ, વાટેલો મસાલાને એડ કરીને સાતરી લઈએ. હળદર પાવડર અને ગરમ મસાલા પાવડરને એડ કરીને મિક્સ કરી લઈએ. મિક્સરને બાફેલા બટેટામાં એડ કરી દઈએ, સાથે થોડું મીઠું, લીંબુનો રસ અને કોથમીરના પાન એડ કરીને મિક્સ કરી લઈએ. તૈયાર થયેલા મસાલામાંથી આ રીતના મીડિયમ સાઇઝના 15થી 16 નંગ જેટલા બોલ તૈયાર કરી લઈએ. લસણની ચટણી માટે મિક્સર જારમાં 10થી 12 નંગ જેટલા પલાળેલા સૂકા કશ્મીરી લાલ મરચાં, 10 નંગ જેટલી લસણની કળી, થોડું જીરું, સંચળ પાવડર, મીઠું અને અડધા કપ જેટલા પાણીને ગ્રાઇન્ડ કરીને આ રીતની પેસ્ટ તૈયાર કરી લઈએ. તેને મિક્સિંગ બાઉલમાં કાઢી તેમાં થોડા કોથમીરના પાન અને 1/4 કપ જેટલું ગરમ તેલ એડ કરીને વોલ્કેનો વડાપાવ સ્પેશિયલ લસણની ચટણી તૈયાર કરી લઈએ. 2 કપ જેટલા ચણાના લોટમાં થોડું મીઠું, હળદર પાવડર, હિંગ, અજમાને મિક્સ કરી લઈએ અને 1.25 કપ જેટલું પાણી એડ કરીને આ રીતનું મીડિયમ થીક બેટર તૈયાર કરી લઈએ. 1/8 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા અને તેલ એડ કરીને બેટરને મિક્સ કરી લઈએ. તેમાં વડાને એડ કરી દઈએ અને બેટરથી કોટ કરી લઈએ અને ગરમ તેલમાં એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર તળી લઈએ. વોલ્કેનો વડાપાવ માટે તવા ઉપર થોડું બટર, લસણની ચટણી, કોથમીર, લીલી ચટણી અને ચાટ મસાલાને મિક્સ કરી લઈએ અને પાવને ચટણીથી કોટ કરી લઈએ. વડું રાખીને વોલ્કેનો વડાપાવને મરચાના પટ્ટી ભજીયા સાથે સર્વ કરી લઈએ.